ખેડૂતો હાલ ખેડૂતો ગુજરાતમાં વિરોધ કરી રહ્યા છે. આપણે જોયું કે ખેડૂતોના અનેક પ્રશ્નો છે, પરંતુ એ ખેડૂતો સાથે તંત્ર અને પોલીસ કેવો વ્યવહાર કરી રહી છે, તંત્ર દ્વારા ખેડૂતોને કેવી રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે. આપણે જોયું કે raju karpada આમ આદમી પાર્ટીના નેતા છે, તો બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોના પ્રશ્નોને લઈ અને વિરોધ કરવા પહોંચ્યા હતા, પરંતુ ત્યાં તેમની અટકાયત કરવામાં આવી. પરંતુ એમની અટકાયતના પહેલા પણ જે પોલીસનો વ્યવહાર હતો ખેડૂતો સાથે, એને લઈ અને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. અને ખેડૂતો દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે જે ખેડૂતો શાંતિપૂર્ણ વિરોધ કરી રહ્યા હતા, આમ આદમી પાર્ટીના નેતા raju karpada પણ શાંતિપૂર્ણ વિરોધ કરી રહ્યા હતા, પરંતુ પોલીસ દ્વારા તેમની સાથે દુર્વ્યવહાર કરવામાં આવ્યો છે. પોલીસો દ્વારા તેમની ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો છે અને આવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આમ તો તંત્ર દ્વારા ખેડૂતોને લઈ અને અનેકવાર વાતો કરવામાં આવે છે, નિવેદનો આપવામાં આવે છે અને ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા અને સરકાર દ્વારા એવું તો બતાવવામાં આવે છે કે ખેડૂતોને લઈ અને સંવેદનશીલ છે, ખેડૂતો જે છે એ એમના માટે સર્વોચ્ચ સ્થાન ધરાવે છે એવી વાતો કરવામાં આવે છે. અને તંત્ર દ્વારા અવારનવાર એવું બતાવવામાં આવે છે કે સરકાર ખેડૂતો માટે કામ કરી રહી છે, પરંતુ એ ખેડૂતો સાથે સરકાર કેવો વ્યવહાર કરી રહી છે એને લઈ અને હાલ અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. કારણ કે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો વિરોધ કરવા પહોંચ્યા હતા, તેમનો જે પાક છે એનો ભાવ ઓછો આપવામાં આવી રહ્યો હતો અને આ વાતનો વિરોધ થઈ રહ્યો હતો, ત્યારે ત્યાં ક્યાંક ને ક્યાંક પોલીસ દ્વારા એમની સાથે જે ખેડૂતો છે એમને ખેડૂતો ઉપર પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો છે અને ખેડૂતો સાથે દુર્વ્યવહાર કરવામાં આવ્યો છે, એમને તગેડવામાં આવ્યા છે, એવા અનેક દ્રશ્યો પણ સામે આવ્યા છે. અને આ સમગ્ર બાબતને લઈ અને ખેડૂતો દ્વારા શું કહેવામાં આવ્યું સૌપ્રથમ એ સાંભળી લઈએ.
જગતનો તાજ જેને કહેવામાં આવે છે ખેડૂત, કે જેને અન્નદાતા કહેવામાં આવે છે, તે હવે કાયમ ક્યાંક ને ક્યાંક આંદોલન કરવા માટે મજબૂર થયો છે. જે પાકને ચારથી છ મહિના મહેનત કરીને પકવે છે તેના પૂરતા ભાવ ન મળવા હોવાથી તે આંદોલન કરવા માટે ઉતર્યો છે. જે દ્રશ્ય હું આપને બતાવી રહ્યો છું તે botad marketing yard ખાતેના છે, જ્યાં હજારોની સંખ્યામાં છે ખેડૂતો ભેગા થયા છે અને એક જે કહેવામાં આવે છે કે યાર્ડમાં કપાસની હરાજી થયા બાદ પણ જે જીનમાં એક કપાસ લઈ જવામાં આવે છે તેમાં ક્યાંક ને ક્યાંક ખેડૂત પીસાતો જોવા મળી રહ્યો છે. તેને લઈને આજે ખેડૂતે અવાજ ઉઠાવ્યો છે botad marketing yard ખાતે. તો અહીંના જે ખેડૂતો છે તેમની સાથે જ વાત કરવાનો સીધો પ્રયત્ન કરીએ કે શું છે સમગ્ર વિગત તેની પાસેથી જ જાણીએ. જી, આપનું નામ?
મારું નામ રમેશભાઈ મેર,
શું વિગતને લઈને છે તે અહીંયા આંદોલન કરવામાં આવ્યું છે? શું છે સમગ્ર મામલો?
આમ તો જુઓ તો આજે ગુજરાતની પણ દેશભરમાં એક જ નામ ચાલી રહ્યું છે, બોટાદનો કડદો. વર્ષોથી છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી જે અહીંયા બેઠી છે ને એ બેઠી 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 ખેડૂતનો જે કડદારૂપી ખિસ્સા કાપવાનું કામ કર્યું છે. ખેડૂતો અત્યારે રાતા પાણીએ રોતા હતા ત્યારે અમારા કિસાન નેતા, ખેડૂત નેતા એવા rajubhai karpada, જ્યારે એમને ખબર પડી કે ખેડૂતને આવી રીતે કડદો કડવા કડદો કરી અને વીસ કિલો એ બસો રૂપિયાથી એંસી રૂપિયા સુધીની જે કડદાની રૂપે એટલે ટૂંકમાં લૂંટવાનું કામ ચાલુ છે, એને લઈને આજે રાજુભાઈ પોતે માર્કેટિંગ હેડ ખાતે અંચ અહીંયા ઉપવાસ ઉપર બેસી ગયા હતા. ત્યારે હજારો લોકોનું સમર્થન હતું, હજારો ખેડૂતનું આજે સમર્થન હતું, પણ ક્યાંક ને ક્યાંક અત્યારે ભારતીય જનતા પાર્ટીનો હાથો બની અને રાતના અત્યારે ત્રણ વાગે કોઈને જાણ કર્યા વગર રાજુ રાજુભાઈ નિંદ્રામાં હતા. એ નિંદરમાં ખેડૂતોની વચ્ચે આજે પોલીસે આવી અને પહેલાં તો ખેડૂતો ઉપર લાઠીચાર્જ કર્યો. લાઠીચાર્જ કર્યા બાદ અમારા ખેડૂત નેતા અને જે ખેડૂતોના મસીહા કહેવાય અને ખેડૂતોનો અવાજ બનીને જે આજે રાજુભાઈ અહીંયા બેઠા હતા અને લોકોનો જે હેડ માર્કેટિંગ હેડની જે શું કહેવાય કે કડદાની જે એમની સિસ્ટમ હતી એ બંધ કરાવવા માટેની માંગ લઈને બેઠા હતા, પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં એ બાબતે તેલ રેડાણું. ત્યારે અત્યારે રાતે ત્રણ વાગે રાજુભાઈની ધરપકડ કરી છે. રાજુભાઈને ક્યાં લઈ ગયા છે ખબર નથી. ખેડૂતો અત્યારે અત્યારે આચૂક છે કે અમારા નેતાને લઈ ગયા છે. આજે અહીંથી હું આહવાન કરું છું કે આખા સમગ્ર ગુજરાતમાં આજે સ્પ્રેડ થઈ ગયું છે, ખેડૂત નેતા રાજુભાઈ ધરપ Rajubhai Karpadaની ધરપકડ થઈ છે. ત્યારે ગુજરાતભરમાંથી ફોન આવવા માંડ્યા છે કે અમે પણ સવારે પહોંચીએ છીએ, અમે પણ સવારે પહોંચીએ છીએ. આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતાઓ પણ સવારમાં પહોંચવાના છે, એ સિવાયના ખેડૂત ઘણા બધા નેતાઓ પણ પહોંચવાના છે. તો અમે પણ અહીંથી તમને આહવાન કરીએ છીએ સમગ્ર ગુજરાતના ખેડૂતોને કે આ rajubhai karpada આપણા આપણા ખેડૂતોના પ્રશ્નને લઈ, આપણા જે માંગણીને લઈને પોતે આજે ધરપકડ થઈ છે, ત્યારે આપણે બધાએ Rajubhai Karpadaને એકલા નથી પડવા દેવાના. રાજુભાઈની મજબૂત હાથ મજબૂત કરવાના છે, એમને સાથ અને સહકાર આપવાનો છે. તો હું પણ દરેકને આહવાન કરું છું કે આવો સવારે, આજે સવારે આઠ વાગે દરેક ખેડૂત પોતાના દરેક કામ મેકી અને માર્કેટિંગ યાર્ડ બોટાદ ખાતે પધારો અને Rajubhai Karpadaને સમર્થન આપો, એમના હાથ મજબૂત કરો. એમને જે આ ખોટી ધરપકડ થઈ છે એના વિરુદ્ધ આ ભારતીય જનતા પાર્ટીની ઓકાત આપણે બતાવવાની છે, એવું અહીંથી સર્વેને આહવાન કરું છું.
કેટલોક ટાઈમથી છે તે આ આ વસ્તુને, આ મામલાને લઈને છે તે રજૂઆત કરવામાં આવતી હતી?
રજૂઆત તો બે વર્ષ પહેલા જ્યારે ખેડૂતે કીધું ત્યારે રાજુભાઈ હોય, અમારે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પરસોત્તમભાઈ રાઠોડ હોય, ત્યારે કરદો બંધ કરાયો હતો. પણ ક્યાંક ને ક્યાંક એ સમય પછી જે રીતે ચૂંટણી વી ગઈ ને અહીંથી વેપારીઓ ફંડ આપ્યું હોય ને પાછો જેમ ભારતીય જનતા પાર્ટીએ કીધું હોય કે ભાઈ હવે તમે ફંડ આપ્યું છે તો કાંઈ વાંધો નહીં, ચાલુ કરો, એમ વેપારીએ પાછો કરદા રૂપી ચાલુ કર્યું હતું. ઘણા સમયથી ખેડૂતોના વા ફોન આવતા હતા, ઘણા સમયથી ઘણા સમયથી બિચારા બીતા બીતા હતા, પણ જ્યારે બે ત્રણ વિડીયો અમને પ્રૂફ તરીકે મળ્યા ત્યારે અમે નક્કી કર્યું કે હવે આ કરદારૂપી જે કરદારૂપી અત્યારે જે આ રાક્ષસ આ લોકોએ પેદા કર્યો છે એને હટાવવા માટે રાજુભાઈએ બીડું ઝડપ્યું છે. અને આજે તમે હું બધા જાણીએ છીએ કે શું પરિસ્થિતિ છે, પણ હું અહીંથી એ પણ કહેવા માગું છું કે આ કરદારૂપી રાક્ષસને અહીંથી હટાવીને જ જઈશું.
આગામી સમયમાં જો આપની માંગ સ્વીકારવામાં નહીં આવે તો શું કાર્યક્રમ રહેશે આગળનો અને કઈ રીતે આગળની કાર્યવાહી કરવામાં?
આગળની કાર્યવાહીની વાત કરીએ તો આ તો જનતા ખેડૂતનો તાજ છે, પોતાની માંગ લઈને બેઠો છે. જ્યાં સુધી અમે ગાંધી ચિંધ્યા માર્ગે જ બધું કરવાના છીએ, પણ ખેડૂતને તમે મજબૂર ન કરતા. ખેડૂત પોતાની કોદાળી હાથો કોદાળી ત્રિકમ ને બકડિયા દાંતરડું બધું અહીંયા લઈને આવે એવા મજબૂર ન કરતા, એવું અહીંથી ભારતીય જનતા પાર્ટીને કહેવા માગું છું. ખેડૂત એ તમારો જગતનો બાપ છે, જગતનો તાજ છે ને તમારા બધાનો બાપ છે. બાપને સંછેડવાનું રવાઈ દો, નકર દીકરાને જે કંઈ એના એનો અન્ન ખાતા છે ને એને રફે દફે કરી નાખશે આ ખેડૂતો. કારણ કે ખેડૂતની આંતરડી દુભાશે તો તમારું ધનોત પનોત નીકળી જાય છે અને એક પણ વ્યક્તિ કે એક પણ નેતાઓનો એક પણ ખુરશીનો પાયો નહીં રવા દે.
જે રીતે કહેવામાં આવે છે કે કાલ સવારના છે તે અહીંયા ધરણામાં હજારોની સંખ્યામાં ખેડૂતો બેઠા છે, તો કાલથી લઈને આજ સવાર સુધીમાં કોઈ કાંઈ માંગને કાંઈ સ્વીકારવામાં આવી છે કે શું છે?
માંગને લઈને તો સવારમાં ક્યાંક ને ક્યાંક માર્કેટિંગ યાર્ડના ચેરમેન આવ્યા, એમને હવા હવામાં કહી દીધું કે અમે આજથી કરદો બંધ કરીએ છીએ અને જે કરદો કરશે એના ઉપર અમે કાયદેસરની કાર્યવાહી કરીને લાયસન્સ રદ કરશું. અમે માની લીધું બરાબર. અમે કીધું કે ભાઈ અમને લેખિતમાં આપો, પણ અહીંથી ગયા તો એમનું સુસુર્યું થઈ ગયું. કરદો બંધ કરાવવાની જગ્યાએ એના યાર્ડ બંધ કરાવી દીધું. તમે સમજો, આ લોકોની ઓકાત નથી કરદો બંધ કરાવવાની, આ લોકોની ઓકાત નથી કે આજે ભ્રષ્ટાચાર છે એને સામે લડવાની. કારણ કે આ લોકો અહીંથી માર્કેટિંગ યાર્ડમાંથી ચેરમેન નથી, ક્યાંક ને ક્યાંક ક્યાંકના કોકના હાથ પુતલી અને કઠપુતળી તરીને બેઠા છે. અમે તો અહીંયા કહીએ છીએ, અમે તો અમારી માંગણી વ્યાજબી જ હતી કે ભાઈ કરદો બંધ કરાવો, જે જે કરદો કરતો એના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય. અહીંયા જે કંઈ ખેડૂત કપાસ લઈને આવે એનો કપાસ અહીંયા જ ઠલવાય, એને અહીંયા જીનમાં નાખવા જવાનું ન થાય. જે યાર્ડમાં પ્રાથમિક સુવિધા નથી મળે. આમાં અમારી વાત ખોટી શું હતી? પણ ક્યાંક ને ક્યાંક આ જે લોકો બેઠા હતા એમને ખેડૂતની કાંઈ પણ પડી નથી, એને તો એના વેપારીની પડી હતી. વેપારી કેમ સક્ષમ થાય, ખેડૂતનું જે થવું એ થાય. એક પણ માંગ અમે પહેલાં અહીંયા પોતે ઔપચારિક અમને હા કહીને ગયા, લેખિતમાં કીધું તો કે હું લેખિતમાં ન આપી શકું, મારે ઉપર પૂછવું જોઈએ. મને કયો ચેરમેનને કોને પૂછવાનું હોય, કોઈને પૂછવાનું હોય ન હોય. છતાં પણ આજે એને પણ ઉપર પૂછી અને કીધું કે તને કોને દોઢો કીધો તો ત્યાં જઈને આવું કહેવાનું. હવે તો એનું મોઢું સેવાઈ ગયું છે અને બધા સેવાઈ ગયા છે, પણ અમે અમારી માંગણી સાચી છે, લેખિતમાં અમને આપશે એટલે અમે અમારી માંગણી પૂરી થશે, એટલે અમે આ અમારું અનશન છોડી દઈશું.
જી,
અમારે ઘરે જવું છે બોટાદ, અમને પોલીસ વાળા વચ્ચે જવા નથી દેતા. હવે અમારે ત્યાં જવું? એમ એમ કહે છે અમને આ તો સવાર સુધી અહીં રવા દો, સવાર પછી અમે જઈશું. તો એમ કે તમે અહીંથી વ્યા દો, અમારે ત્યાં જઈને બે આવવું.
હાલ અહીં આંદોલન કરવા માટે આવ્યા છો, અત્યારે માહોલ શું છે?
માલ કાંઈ ને પોલીસ વાળા બધાને કાઢે છે અંદરથી કે તમે જતા રહો તમારા ઘરે. હા, અત્યારે અમારે ત્યાં જવું? એમ ત્યાં વાહન, એટલે અમને વાહનમાં મૂકી જાય તો હાલો ને જઈ, અમારે કેમ જવું?
કેટલા દૂરથી આવ્યા છો?
અહીંયા કાંઈ બોટાદથી આવ્યા છીએ, ઘરની ગાડી લઈને ગાડી લઈને જવા નથી દેતા.
આગળ ક્યાંય રસ્તો બંધ છે એવું ક્યાંય છે?
આગળ ખોડિયારમાં રસ્તો બંધ કરી દીધો હોય, એ કે તમે હળદર થઈને આમ આમ થઈને જાઓ. અહીંયા અમારે છે જોયું નથી, અમારે ચિંતા હાલું
આ બધી વસ્તુની અંદર ખેડૂત ક્યાંક ને ક્યાંક પીસાતો જોવા મળી રહી છે. તમને શું લાગે છે કે આવી મોંઘવારીની વચ્ચે પણ આવા જો ખેડૂતોને આવા ભાવ મળશે તો ક્યાંક સુધી છે તે આ તંત્ર આમનામ ચાલતું રહેશે?
કાંઈ ને પછી તો સાનું માનું ખેડ બંધ કરવી પડશે, બીજું શું કરવું અમારે? કપાના ભાવનો હવે આ કરદા કરે, આવું બધું કર કર કરે, અહીંયા આવી તો અહીંયા બધા હેરાન કરે, અમારે પછી શું કરવું?
એક બાજુ પ્રસંગો આવતા હોય છે, તહેવારો આવતા હોય છે, એની વચ્ચે ખેડૂતને ક્યાંક પૂરતો ભાવ નથી મળતો. મોંઘવારીની અંદર ખેડૂતોની માથે પ્રસંગ આવીને ઊભા રહે છે, ત્યારે ખેડૂતની ખરેખર આપ એક ખેડૂત છો ને ત્યારે કેવી સ્થિતિ હોય છે?
એટલે પૈસાનું હોય, આપણે દાળિયા કર્યા હોય, તપાડિયા કર્યા હોય, પ્રસંગ હોય, બધું ખરીદી કરવી હોય, ખરીદી કરવાના પૈસાનું હોય, અહીંયા બધું એમ કે બંધ છે, બે દી કે યાર્ડ બંધ છે, બરોબર. અમારે કપા લાવીને અહીંયા ટ્રેક્ટર પડ્યા છે, તો ટ્રેક્ટર અમારે અત્યારે થોડાક પાછા આવ્યા લઈ જવાય છે.
આપનું નામ?
આ મારું નામ પરસોત્તમભાઈ રાઠોડ, બોટાદ જિલ્લા આમ આદમી પાર્ટીની પ્રમુખની જવાબદારી.
સાહેબ, કઈ રીતે આખું આંદોલન કરવામાં આવ્યું અને શું મામલો?
આજે સમગ્ર ગુજરાતની અંદર અમે લગભગ બે હજાર બાવીસની અંદર હું અને rajubhai karpada સાહેબ આ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ત્યારે પણ અમને એક વીડિયો મોકલવામાં આવ્યો હતો કે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને લૂંટવામાં આવે છે. લૂંટવામાં એટલા કરદા નામે રૂપે લૂંટવામાં આવે છે. માર્કેટિંગ યાર્ડની અંદર જે વેપારીઓ દ્વારા ખેડૂતોની હરાજીમાં જે ભાવ નક્કી થતો હોય તે ભાવ પહેલાં નક્કી કરવામાં આવે, ત્યાર પછી આ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો અને એમની જે ગોડાઉન હોય એમની અંદર જીનમાં ખેડૂતોને કપાસ નાખવા જવાનો હોય, ત્યાં કપાસ નાખવાની બાબતે વેપારીઓ દ્વારા એવું કહેવામાં આવે તમારા કપાસની અંદર ભેજ છે, તમારો કપાસ સારો નથી, એટલા એવી રીતે ચૌદસો ભાવ હોય તો ત્યાં તેરસો કરીને આવી રીતે કરદાનું રૂપ આપતા હતા. ત્યારે પણ અમે કીધું હતું કે આ કરદો બંધ કરો, પણ ખેડૂતોએ અને ત્યારે પણ અમારી ધરપકડ કરવામાં આવી હતી. ત્યાર પછી અમે નક્કી કર્યું હતું, જ્યારથી બોટાદની અંદર કોઈ ખેડૂત ભાઈઓનો વિડીયો આવે અને પ્રૂફ સાથે આવે તો આજે રાજુભાઈ કરપડાએ સમગ્ર જે હું આજે મારી કલ્પના બહારની વસ્તુ છે કે જે ખેડૂતોનો પ્રેમ રાજુભાઈ કરપડાને મળે છે એવા ગુજરાતના અત્યારે હાલના મુખ્યમંત્રી મને નથી મળતો. એ એ પ્રત્યે લાગણી સાથે આજે ખેડૂતો જોડાયેલા અને એમના સત્તાધીશો દ્વારા કાવતરા કરવામાં આવે, સાંજ સુધી કાવતરા કરવામાં આવે કે તમે ખેડૂતોને હટાવો. પહેલાં એવું તો નક્કી તો છે ને કે જો ચેરમેન એવું કહેતા હોય કે અમે કરદો બંધ કરાવશું તો કરદો થતો એ તો નક્કી જ છે. તો સમગ્ર હેડના સત્તાધીશો દ્વારા કોઈ એન can પ્રકારે કોઈ નિર્ણય લેવામાં ન આવે. ત્યારે શાંતિપૂર્વક અમે રામ ભક્તો રામના ભજન ગાતા હતા, ત્યારે અડધી રાત રાજુભાઈ કરપડાની ધરપકડ કરવામાં, જ્યારે અમે પાકિસ્તાનમાંથી આવ્યા હોય એવી રીતે અમારી સાથે ખેડૂતો સાથે વર્તન કરવામાં આવ્યું. પણ અમે રાજુભાઈ સાથે છીએ. સમગ્ર ગુજરાતની અંદરથી, બોટાદ જિલ્લાની અંદરથી સમગ્ર ગુજરાતના ખેડૂતો આજે સવારે બોટાદમાં માર્કેટિંગ યાર્ડમાં પધારવાના. પણ અમે પણ હવે પોલીસ પ્રશાસનને પણ કહીએ છીએ કે તમે ખેડૂતના તાતને લાઠીચાર્જ ના કરો. જો આ ખેડૂતો જાગી ગયા છે અને આ ખેડૂતો જો જ્યારે એ નિર્ણય લઈ લેશે, અને અમે એવી પણ માંગ કરીએ છીએ અમારા ખેડૂત નેતાને રાજુભાઈ કરપડાને, જ્યાં સુધી માર્કેટિંગ યાર્ડમાં તમે અમારી સામે લઈ નહીં આવો ત્યાં સુધી અમે માર્કેટિંગ યાર્ડમાં હડતાલ ઉપર બેસવાના છે. એ અમે બધા જ ખેડૂતોએ નક્કી કરી લીધું છે.
હાલ ખેડૂતો દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે તેમના દ્વારા શાંતિપૂર્ણ વિરોધ કરવામાં આવી રહ્યો હતો. આમ આદમી પાર્ટીના નેતા જે raju karpada ત્યાં પહોંચ્યા હતા તેમના દ્વારા પણ શાંતિપૂર્ણ વિરોધ કરવામાં આવી રહ્યો હતો અને તેમના દ્વારા માત્ર તેમના પ્રશ્નોને લઈ અને વિરોધ કરવામાં આવી રહ્યો હતો કે તેમનો પાક જે છે એ પાકનો જે ભાવ છે એ ભાવે ખરીદવામાં આવે અને તંત્ર દ્વારા જે કળદા ચાલી રહ્યા છે એ નહીં કરવામાં આવે, અધિકારીઓ દ્વારા જે કળદો કરવામાં આવી રહ્યો છે એ ના કરવામાં આવે એવી વાત કરવામાં આવી હતી અને માત્ર આ વાતને લઈ અને વિરોધ કરવામાં આવી રહ્યો હતો. પરંતુ અચાનક ક્યાંક ને ક્યાંક પોલીસ પહોંચી અને પોલીસ દ્વારા જે છે એ ખેડૂતો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો છે. ખેડૂતો સાથે એવું વર્તન કરવામાં આવી રહ્યું છે કે તેઓ કોઈ પણ પ્રકારના આતંકવાદી હોય અને તેઓ એમના દ્વારા જે છે કોઈ પ્રકારનો ગુનો કરવામાં આવ્યો હોય એવું એ પ્રકારનું જે છે એ પોલીસ દ્વારા ખેડૂતો સાથે વર્તન કરવામાં આવી રહ્યો છે. આ વાતને લઈ અને આપણે ખેડૂતો દ્વારા પણ સાંભળ્યું કે કેવી રીતે એમને કહ્યું કે એમના સાથે કેવો વ્યવહાર કરવામાં આવ્યો અને હાલ આ સમગ્ર બાબતને લઈ અને ખેડૂતો દ્વારા ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
આપણે જોયું કે આમ આદમી પાર્ટીના અનેક નેતાઓ દ્વારા પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. હવે સમગ્ર બાબતે આગળ જોવાનું રહેશે કે raju karpada દ્વારા શું કહેવામાં આવે છે, તેમની અટકાયત કરવામાં આવી છે, તેઓ ક્યાં છે હાલ, એ અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. આ સમગ્ર બાબતે હાલ અનેક પ્રશ્નો છે. આગામી સમયમાં શું થશે તો જોવાનું રહેશે. આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.